તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે નારણપુરા સરદાર પટેલના બાવલા પાસે આવેલ કૌશિક આઉટડોર એડવર્ટાઇઝિંગ એજન્સીના હોર્ડિંગ્સને ઉતારવા એએમસીની ટીમ પહોંચી હતી. ત્યારે કૌશિક આઉટડોર એડવર્ટાઇઝિંગ એજન્સીના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને એએમસી અધિકારીઓ સાથે હોર્ડિંગ્સ ઉતારવા બાબતે રકઝક થઈ હતી. હોર્ડિંગ્સ લાયસન્સ ફી ન ભરવા બાબતે એએમસી દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી હાથ ધરાઈ હતી. જોકે કૌશિક આઉટડોરના પ્રતિનિધિના જણાવ્યા પ્રમાણે લાયસન્સ ફી અમે ભરવા તૈયાર છીએ, પરંતુ અમારે કયા આધારે ફી ભરવી તે અમને ખ્યાલ નથી અને તેને લઈને અમે હાઈકોર્ટમાં રીટ કરેલી છે અને હાઈકોર્ટનો ચુકાદો આવશે ત્યારે અમે ફી ચૂકવી આપીશું તેમ કહ્યું. પરંતુ હાઈકોર્ટનો ચુકાદો આવે તે પહેલા કોર્પોરેશને હોર્ડિંગ્સ હટાવવાની કામગીરી હાથ ધરતા વિરોધ જોવા મળ્યો હતો.
કોર્પોરેશને હાલમાં બાર તારીખની નોટિસો આપી છે કે ભાઈ, લાયસન્સ ફી તમે અત્રે ના ભરી હોય તો અમે બેનરો કાઢી નાખીશું. લાયસન્સ ફી નહીં ભરવાનું કારણ અમે ઓલરેડી કોર્ટમાં અગાઉ કીધું એ પ્રમાણે ચેલેન્જ કરેલું જ છે. ત્યાં એ લોકો રિપ્લાય થયો નથી, ડિસિઝન થયું નથી. વ્યાજ સાથેની લેવાની, વ્યાજ માફીથી લેવાની, જૂની લાયસન્સ ફી લેવાની, બે હજાર અઢાર પ્રમાણે કે બે હજાર વીસ પ્રમાણેની લેવાની, હજી કોર્ટમાં ડિસાઇડ થયું નથી. અમે ચૂકવણી કરીએ તો કરીએ કઈ રીતે? માંગણી એક છે કે નામદાર કોર્ટમાં કોર્પોરેશન રિપ્લાય ફાઇલ કરે અને એ ફોરમ ઉપર આવે કે ભાઈ, વસ્તુ હકીકતમાં શું છે, અને નામદાર જે બી કોર્ટ રજૂ કહેશે કે ભાઈ, જે બી લાયસન્સ ફી ભરવાની હશે, જૂની કે નવી, એ અમે ભરવા તૈયાર છે.